ઘણા મિત્રોને લક્ષ્ય નક્કી કર્યા પછી સમસ્યાઓ એ આવે છે કે આધુનિક વ્યવસ્થાઓ, ઇન્ટરનેટની વ્યવસ્થાઓ હોય કે બીજી જે વ્યવસ્થાઓ છે એમાં મન ડાયવર્ટ થઈ જાય છે. હાલા મિત્રો, જે વ્યક્તિને વિશ્વ શ્રેષ્ઠ બનવું છે, જે વ્યક્તિ પોતાની જાતને એના માટે સર્જન થયું છે એવું વિચારે છે, એ વ્યક્તિનું મન ભૌતિક ચીજ વસ્તુઓમાં ડાયવર્ટ થતું નથી અથવા થવા દેતા નથી. હમણાં આપણે વાત થઈ એમ, ઈશ્વરે આપણને વિશેષ બનાવ્યા છે દરેક પ્રાણીઓમાં, એ એટલા માટે કે આપણે જગતને કંઈક આપીએ. હું જ માત્ર સારા કપડાં પહેરું અને હું જ મારો માત્ર સારો દેખાવ કરું અને હું જ માત્ર સારા માર્ક્સ લાવું, એવું જ જો વિશેષ વ્યક્તિ વિચારશે તો વાલા મિત્રો, ઈશ્વરે તમારી અંદર જે શ્રેષ્ઠપણું આપ્યું છે એ જગતને ક્યારે મળશે? લક્ષ્ય એવો નિર્ધારિત થવો જોઈએ. અને હું તો શિક્ષક મિત્રોને પણ કહું છું, સોક્રેટિસને આપણે યાદ કરીએ અહીંયા. સોક્રેટિસની બાબતમાં એવું હતું કે એ એક વખત એના મુલાકાતી એમને મળવા આવ્યા. અને આપની જાણ માટે હું સોક્રેટિસ અને આપણા ગુજરાતના સોક્રેટિસ એટલે અખા ભગત, એની ઘણી બાબતોને ધ્યાનમાં લઉં છું. સોક્રેટિસ તો શાંતિથી નદીના કિનારે, તળાવના કિનારે, એ જ્યાં સંગમ હતો તળાવમાં નદીનો, એક સરસ મજાના વૃક્ષ નીચે આરામથી બેઠા છે. અને વાલા મિત્રો, હું તમને કહું છું, આ સાંભળનારા દરેકને કહું છું કે ખૂબ સારા પુસ્તકો આપણા જીવનમાં છે. એટલી બધી ઈશ્વરે શક્તિ આપી છે લોકોને અને એટલા બધા વિચારોનો હકારાત્મક પ્રભાવ પુસ્તકની અંદર સામેલ છે. આ વિશ્વની અંદર અનેક પ્રકારના પુસ્તકો, અરે અહીંયા શાળાની અંદર સરસ મજાની લાઇબ્રેરીઓ છે. તો આ લાઇબ્રેરીઓની અંદર જે ભાથું પીરસાયું છે એ ઈશ્વર તરફથી આવેલું જ્ઞાન છે. આપણે શું કરીએ છીએ કે આપણે એને સમજી શકતા નથી, અને સમજી શકતા નથી એટલે આપણે એને પામી શકતા નથી. આ સોક્રેટિસની બાજુમાં સોક્રેટિસની બાજુમાં આજે મુલાકાતીઓ આવ્યા. એ મુલાકાતીએ એમને પૂછ્યું કે સાહેબ, તમે શિષ્ય પણ બનાવો છો નહીં? તો સોક્રેટિસે કીધું કે હું શિષ્ય તો કંઈ બનાવતો નથી, પણ સમાજને કંઈ જો શ્રેષ્ઠ આપવું હોય તો એવા વ્યક્તિને હું મારી સાથે રાખું છું.
એટલે તો કે તમે સાથે રાખો છો એને બધા એવું કહે છે કે તમે શિષ્ય બનાવો છો. તો કે હા, લોકો એવું કહે છે, પણ મારા માટે મારી પાસે જે આવ્યો હોય અને એ મને એમ કહેતો હોય કે મારે શિષ્ય બનવું છે, તો હું એને માત્ર વિદ્યાર્થી માનું છું. તો કે બરાબર છે. તો કે સાહેબ, અમે બીજી પણ વાત એમાં સાંભળી છે કે તમારી પાસે જે માણસ આવે, ભલે વિદ્યાર્થી બનવા આવતો હોય કે શિષ્ય તરીકે આવતો હોય, પણ તમે એની પરીક્ષા લ્યો છો. એટલે કે પરીક્ષા તો નથી લેતો, પણ મારા અમુક સિદ્ધાંતો છે એ હું એની સામે પેશ કરું છું. વિદ્યાર્થીએ અને શિક્ષક મિત્રોએ બંને સમજવા જેવી વાત. એટલે પેલા મુલાકાતે એમ કીધું કે તમે એમને પાણીમાં જોવાનું કહો છો. સોક્રેટિસ પાસે જે વ્યક્તિ આવે એને પાણીમાં જોવાનું અને વહેતા પાણીમાં તળાવના કિનારે જે નદી આવતી હોય એ એ નદીની અંદર એને શું દેખાય છે એ એને કહેવાનું. જો હું તમને પ્રશ્ન પૂછું તો ચોક્કસપણે તમે એમાં પહેલું તો આપણને જેમ અરીસામાં જોઈએ અને આપણને આપણો ચહેરો દેખાય તો આપણે એમ કહીએ કે ચહેરો દેખાય છે. પછી વળી શિક્ષક આપણને દબાણ કરે તો વળી આપણે એમ કહીએ કે માછલીઓ પણ છે. પછી વધારે દબાણ કરે તો આપણે એમ પણ કહીએ કે પથ્થર પણ દેખાય છે. ક્લાસમાં હોવું ને ક્લાસમાં હોવું એની આ વાત છે. લક્ષ્ય નિર્ધારિત કરવાની વાત છે કે આપણે શું જોવું, શું સમજવું, શું બનવું. એટલે સોક્રેટિસે એમ કીધું કે મારી સાથે આવનારો વ્યક્તિ વિશ્વને જો કંઈ ન આપી શકે તો મારા માટે એ વ્યક્તિ મને પણ પાછો પાડી શકે. એટલે એવા શિષ્યોને બને ત્યાં સુધી હું એને એવોઇડ નથી કરતો, હું એને નફરત નથી કરતો, પણ મારા નજીકના પાત્રોમાં એને પસંદ કરવાનું મુલતવી રાખું છું. જે વ્યક્તિને હું એમ કહું છું કે આ વહેતી નદીમાં જો તને શું દેખાય છે, અને જો એ વ્યક્તિ મને એમ કહે કે સાહેબ મને માત્ર મારું પ્રતિબિંબ દેખાય છે, જે માત્ર પોતાને જોઈ શકે છે, એને હું મારી સાથે ન રાખીશ, કારણ કે એનો દ્રષ્ટિકોણ માત્ર પોતાને જોવાનો છે. પણ જે વ્યક્તિ મને એમ કહે કે મને આની અંદર તરતી માછલીઓ દેખાય છે, મને આની અંદર સુંદર મજાના પથ્થર દેખાય છે, મને આના અંદર તળિયે ઝીણા ઝીણા શંખના સ્વરૂપ દેખાય છે, આવા વ્યક્તિને જે વિશ્વને જોઈ શકે, જે સૌંદર્યને જોઈ શકે, એવા વ્યક્તિને હું શિષ્ય બનાવું છું. મિત્રો, અને એટલે કહું છું, જેનું લક્ષ્ય ઊંચું હોય એણે પોતાની આસપાસના સૌંદર્યમાંથી અને પોતાની આસપાસની કુદરતી કરામતોમાંથી શીખવું પડે કે ઈશ્વરે ઘણું બધું આપ્યું છે અને ઘણું બધું સુંદરતાઓ આપણી આસપાસ રહેલી છે. જેમ પહેલાં મેં કહ્યું હતું એમ, સુંદર મજાના બગીચામાં પુષ્પોની વચ્ચેથી પસાર થશું તો આપણને પુષ્પોની સુગંધ મળશે, પણ જો આપણે કીચડની આસપાસથી પસાર થશું તો આપણને દુર્ગંધ મળશે. એટલે આપણી આસપાસ ઘણી બધી સુંદરતાઓ છે, સૌંદર્ય છે. લક્ષ્ય નક્કી કરવા માટે આપણે એવી પણ વિચારી શકીએ કે એક નાની એવી કીડી પોતાની ઉપર પોતા પોતાના વજન કરતાં ઘણો વધારે વજન ઉંચકીને જો ચાલી ચાલી શકતી હોય, સંગ્રહ કરી શકતી હોય અને આવનારા સમયના મુશ્કેલીઓ સામને એ પોતાનું જે અનાજ છે એ ભોગી કરી શકતી હોય, તો આપણે તો મનુષ્ય છીએ. પરીક્ષાઓ આવશે, પરીક્ષાઓનું પહેલું લક્ષ્ય નક્કી કરીએ કે કેટલું સારું પરિણામ આપણે લાવવું છે. પરીક્ષાઓ પતને જેમ જેમ આગળ વધીએ એ પહેલાં આજે એ નક્કી કરીએ કે ભવિષ્યમાં ક્યાં પહોંચવું છે. ભવિષ્યમાં પહોંચવાના નિર્ધાર પછી એ એવો ગોલ નક્કી કરીએ કે આ સ્થાને પહોંચ્યા પછી કેટલો વધારે હું શ્રેષ્ઠ રીતે સમાજને અને દેશને ઉપયોગી થઈ શકું. આવા લંબાણપૂર્વકના આપણે ગોલ નક્કી કરી અને ખૂબ સારી રીતે વિશ્વને કંઈક આપી શકીએ. આ આપવા માટે આજનો આપણે આ આ અભ્યાસ છે. અને બીજી એક વાત કરું મિત્રો, આની સાથે એક વિદ્યાર્થીને રસ્તામાંથી એક પથ્થર મળ્યો. પથ્થર મળ્યો એટલે એ ચમકતો પથ્થર લાગ્યો ચાર પાંચ જગ્યાએથી. એટલે એને એમ થયું કે આ પથ્થર બીજા પથ્થર કરતાં જુદો છે. એના ગુરુ પાસે ગયો, ગુરુજી મને આ એક નાનો પથ્થર મળ્યો છે ને ચમકતો છે, મને લાગે છે કે આ હીરો છે. એટલે ગુરુજીએ કીધું કે કંઈ વાંધો નહીં, તને હીરો લાગે છે, શું કરવું છે તારે? તો કે મારે આને વેચવો છે. બરાબર, હું કહું એમ કહીને વેચવો છે કે અત્યારે વેચવો છે? એટલે શિક્ષક એમને કીધું કે તારે કઈ રીતે કરવું છે? એટલે કે વિદ્યાર્થી કે તમે કહો ને એ રીતે હું કરીશ. એટલે કે બહુ સરસ.
ભૂગોળની અંદર જમીની પેદાશોમાં રહેલો જે અનન્ય વસ્તુઓ અંદર પેટાળમાં પડી છે એના વિશે ત્રણ મહિના અભ્યાસ કરી અને પછી મને મળ. આ પથ્થર છે એને હમણાં અહીંયા મૂકી દે. ત્રણ મહિના પછી પેલો શિષ્ય પાછો આવે છે. અનેક પ્રકારના ખનિજો, અનેક પ્રકારની કુદરતી વસ્તુઓ, જમીનના પેટાળમાં રહેલા પથ્થરો અને પાણીઓ વિશે ઘણો બધો અભ્યાસ શિષ્યએ કર્યો. ત્રણ મહિનાનો અભ્યાસ કર્યા પછી શિષ્ય પાછો ગુરુજી પાસે આવે છે, શિક્ષકને મળે છે, ફરીવાર પૂછે છે, બધો અભ્યાસ કરી લીધો? હા. ફરી ત્રણ મહિના હીરાનો અભ્યાસ કરવા માટે, હીરાના પથ્થરનો અભ્યાસ કરવા માટે ફરીવાર તારે આગળ વધવાનું છે. ખનિજનો અભ્યાસ કર્યો, ખનિજની વેલ્યુ શું છે, ખનિજ કેવી રીતે મળે છે, ખનિજને બહાર કાઢવા માટે કેટલો ખર્ચ થાય છે, જમીનના પેટાળમાં કેટલે ઊંડે સુધી ખનિજ રહેલું છે, આ બધી જ વસ્તુઓનો અભ્યાસ કર્યા પછી એ શિષ્યને, એ વિદ્યાર્થીને ખબર પડી કે કુદરતી વસ્તુ છે એની કેટલી કિંમત છે. જે વિદ્યાર્થી મિત્રો અહીંયા બેઠા છે એને ક્યારેય ખબર નહીં હોય કે પોતાના માતા પિતા આ થોડા થોડા ચમકતા પથ્થર માટે એને હીરો બનાવવા માટે કેટલી રાત દિવસની મહેનત કરતા હશે. અને તમને ના ખબર હોય એ પણ સ્વાભાવિક છે, કારણ કે આપણી અવસ્થા એવી છે. તો આ શિષ્ય જ્યારે પાછો ડાયમંડ હીરા વિશે ભણીને આવ્યો અને હીરાના પથ્થરને સારી રીતે સમજી લીધો, ત્યારે એને ખબર પડી કે આ તો બહુ જ ખૂબ જ મહામૂલ્ય હીરો છે. અને પછી એના ગુરુજીએ કીધું કે તારે હવે આ હીરાને વેચવો હોય તો વેચી શકે. એટલે શિષ્ય કહે છે કે ગુરુ, આ કેવું વિચિત્ર નહીં, જ્યારે હું તમારી પાસે પથ્થર લઈને આવ્યો હતો ત્યારે મને આના મૂલ્યની ખબર જ નહીં હતી, અને આજે જ્યારે મેં એનો અભ્યાસ કર્યો છે, એના ઉપર જ્ઞાન એકત્રિત કર્યું છે, ત્યારે હીરાના એક એક અંશની, એક એક અણુની મને ખબર છે અને મને એનો અભ્યાસ છે, એટલે હું સો ટકા એની સારી કિંમત મેળવી શકીશ.
વહાલા મિત્રો, વાતનું તાત્પર્ય એ છે, આપણને જો ખબર પડી જાય કે સમય નામનો હીરો જે આપણી પાસે છે એને એક એક અંશ, એક એક સેકન્ડ, એક એક મિનિટ, એક એક કલાક કેટલા કિંમતી છે, તો મને નથી લાગતું શું લાગે કે જગતનો એક પણ વિદ્યાર્થીને કોઈની આગળ હાથ લંબાવવો પડે. એટલી બધી મજબૂત ક્ષણો ઈશ્વરે આપણને આપી છે. એટલે આપણું જે લક્ષ્ય નિર્ધારિત કરવાની વાત છે એને આપણે આ રીતે નિર્ધારિત કરવાનું છે અને આપણા લક્ષ્ય સુધી પહોંચવા માટે આપણે પૂરતો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, ઘણી બધી વાતો આપણા બીજા વિષય ઉપર થઈ. પહેલો વિષય આપણો પ્રાર્થનાનો સારી રીતે પૂર્ણ કર્યો. આપણો બીજો વિષય લક્ષ્ય માટેનો હતો, એ પણ આપણે હવે સમયને ધ્યાનમાં રાખીને પૂર્ણ કરીએ છીએ. એક એક કલાકના વિષયો છે અને ઘણો બધો અભ્યાસ કરીને આપણે અહીંયા એને પ્રેઝન્ટ કરવાના પ્રયત્ન કરીએ છીએ. ફરી એકવાર અહીંયા ઈશ્વરને હું પ્રાર્થના કરીશ કે આ સ્ટેજ ઉપરથી જેટલા વ્યક્તિઓને શબ્દો સાંભળવા મળે, જેટલા લોકો અહીંયા સુધી આવી શકે, આ દરેકને ઈશ્વર વિશેષ શક્તિઓ આપે અને ખૂબ પ્રગતિ કરે. એ સાથે આપણો આજનો બીજો વિષયને આપણે અહીંયા પૂર્ણ કરતા પ્રાર્થના કરીએ છીએ.